માતાના મઢ જતા પદયાત્રીઓ માટે ગઢવી પરિવાર દ્વારા યોજાયેલા સેવા કેમ્પમાં વાસણભાઈ આહિર પણ પધાર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રીના જન્મદિવસ નિમિત્તે માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ મગન રાજીયા ગઢવી પરિવાર તરફથી તારીખ સોળથી વીસ પાંચ દિવસ કેમ્પ કરવામાં આવ્યો છે. ત્યારે આ કેમ્પમાં વાસણભાઈ આહિર પણ પધાર્યા હતા અને આ કેમ્પની સેવાઓને જોઈને ખુશી અનુભવી હતી. તેમણે કહ્યું કે દરેક પદયાત્રીઓ આ કેમ્પનો લાભ લે અને મા આશાપુરા ગઢવી પરિવાર પર હંમેશા આશીર્વાદ વરસાવતા રહે તેવી શુભકામના પાઠવી હતી.
આજે ભુજની સમીપે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ, વાઇસ પ્રેસિડેન્ટ અને કચ્છના જાણીતા એડવોકેટ શ્રી મગનભાઈ રાજીયા દ્વારા અને શૈલેન્દ્રસિંહ જાડેજા જે જિલ્લાના પ્રમુખ છે એમના દ્વારા પાંચ દિવસનું મા આશાપુરાના દર્શને જતા પદયાત્રીઓની સેવા કરવા માટેનું કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજે ત્રીજો દિવસ છે અને પાંચ દિવસ સુધી સતત આ સેવા કરવામાં આવશે. સાથે સાથે આ વખતે ઈશ્વરની કૃપા છે, માની કૃપા છે કે આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ગઈકાલે જન્મદિવસ હતો, એની પૂર્વ સંધ્યાએ આ કેમ્પનું ખુલ્લો મૂકવામાં આવ્યું છે. અને જેમ પખવાડિયો નરેન્દ્ર મોદીજીની જન્મદિવસ પ્રસંગે આખો દેશ પખવાડિયાની સેવા પખવાડિયો ઉજવે છે, એ રીતે ભાઈ શ્રી મગનભાઈ રાજીયા દ્વારા આ એક પખવાડિયાના ભાગરૂપે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. I really proud of you. અને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મા આશાપુરા, મા મોગલ, મા સોનલ આવા જ કામો કરવા દે. અને કચ્છની હંમેશાને માટે એવી વિશેષતા રહી છે કે કચ્છનું ભજન અને ભોજન ખૂબ મોટું છે, અને એવું આ ભોજનનું જે કોઈ યાત્રીઓ પોતાનું પ્રસાદ લઈને જાય, ભોજન લઈને જાય અને માના દર્શન કરીને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરીને પાછા આવે એવી હૃદયપૂર્વકની શુભકામના. પુનઃ એકવાર મગનભાઈને અને એની સાથે જોડાયેલા તમામ ભાઈઓ અને બહેનો, એની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મા આશાપુરા, કાળિયો ઠાકોર આવા જ રૂડા કામ કરવાની હંમેશાને માટે શક્તિ આપે એવી મારે ચરણોમાં પ્રાર્થના. જય શ્રી સચ્ચિદાનંદ. રાધે રાધે.